Hi guys, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે લેટર્સના ફોનિક સાઉન્ડ વિશેની ચર્ચા કરવાના છીએ તે છે X, Y અને Z. બરાબર, ઝેડ નહીં હો, ઝેડ. બરાબર છે મિત્રો. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે ત્રેવીસે ત્રેવીસ જે લેટર્સ છે તેની ચર્ચા કરી ચૂક્યા છીએ અને આજે માત્ર આપણે છેલ્લા જે ત્રણ લેટર્સ છે એની ચર્ચા કરવાના છીએ. So let's start. મિત્રો, જોવો જોઈએ, જે X છે, બરાબર છે, એના બે ફોનિક સાઉન્ડ છે. એક તો અડધો ક અને સ, ક્ષ ક્ષ ક્ષ, અને એક છે ઝ. મિત્રો, આ જ નથી હો, આ છે ઝ, ઝ. બરાબર છે મિત્રો. તો જોવો જોઈએ, બોક્સ, તો અહીંયા છે ક્ષ ક્ષ, બોક્સ, એક્સ્ટ્રા. બરાબર છે મિત્રો. તેવી જ રીતે અહીંયા જે ઝેરોક્સ, આ ઝેરોક્સ નથી હો, આ ઝેરોક્સ છે. બરાબર, લખીને બતાવું, ઝેરોક્સ, બરાબર છે, ઝેરોક્સ નહીં, બરાબર, આ નથી, આ છે ઝેરોક્સ. તેવી જ રીતે એક્ઝામ્પલ, કેટલાક આને એક્ઝામ્પલ પણ કહે છે, પણ એક્ઝામ્પલ. મિત્રો, જેને આનું સાચું ઉચ્ચારણ આવડે છે તેને કોઈ વાંધો નથી, પરંતુ જેને આ ખબર જ નથી, આનું પ્રોનાઉન્સ સાચું આવડતું નથી, તેને આ પ્રેક્ટિસથી આવડશે. બરાબર છે, પણ પ્રેક્ટિસ કરવી જરૂરી છે. તેવી જ રીતે મિત્રો અહીંયા છે વાય, તો વાયનો તો સિમ્પલ ફોનિક સાઉન્ડ છે ય, યસ, યસ એટલે હા, બરાબર. યેલ, યેલ એટલે બૂમ પાડવી, રાડો પાડવી, બરાબર છે. તેવી જ રીતે યલો, તો અહીંયા બધા છે એના ફોનિક સાઉન્ડ છે ય, બરાબર છે. હવે છે ઝેડ, આ ઝેડ નથી, આ ઝેડ નથી, બરાબર છે, આ છે ઝેડ, બરાબર છે મિત્રો. તો ઝૂમ, અહીંયા જે આનો ઝેડ છે એનો ફોનિક સાઉન્ડ શું છે? ઝૂ, ઝૂ નહીં કે ઝૂમ નહીં, હું ઝૂમ મિટિંગમાં તો નહીં, હું ઝૂમ મિટિંગમાં તો ઝૂમ. તેવી જ રીતે ઝીબ્રા, બરાબર છે. તેવી જ રીતે ઝૂ, બરાબર. તમે જોયું હશે મિત્રો, ઘણા બધા લોકો છે એ જે આપણે ગઝલ હોય, બરાબર છે ને, ગઝલ કે ગઝલ નહીં, ગ ઝ લ, ગ ઝ લ, એટલે કે ગ ઝ અને લ, બરાબર. આનું સાચું પ્રોનાઉન્સિએશન ઝ છે, બરાબર છે. તેવી જ રીતે જહાજ, જ હા જ નહીં, જ હા જ નહીં, જહાજ, જ હા ઝ, બરાબર છે મિત્રો. તો આશા રાખું છું તમને X, Y અને Z આ ત્રણે ત્રણ લેટર્સના જે પ્રોનાઉન્સિએશન છે, એનું જે ફોનિક સાઉન્ડ છે, બરાબર, એ તમને સારી રીતે હું સમજાવી શક્યો હોઈશ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને ખાસ કે તમારી કોમેન્ટ છે એ મારા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Thank you.